સંગઠન પર્વના ઇન્ચાર્જ.
હલો.
કાનજીભાઈ, તમે આવો લખનભાઈ, આવો.
ભારત માતા કી. બોલો ભારત માતા કી વંદે માતરમ.
કરવામાં આવેલા છે એવા લખનભાઈ ભલ્લા તેમજ આપણા મંડળના અને જિલ્લા કારોબારી ચેરમેન શ્રી દિલીપભાઈ સિસોદિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાનજીભાઈ યાદવ.
નોંધણી કરવા બદલ સન્માન થઈ રહ્યું છે.
પાંચ હજાર બસો એકાવન બનાવ્યા.
પાંચ હજાર બસો એકાવન.
બની ગયા, પણ મને લાગે દસ હજાર બનાવશે એવું લાગે.
બનાવશે સર. બેઠકમાં ઉપસ્થિત આપણા જુનાગઢ જિલ્લા સંગઠનના પ્રભારી ભાઈ શ્રી દિલીપભાઈ પટેલનું સ્મૃતિચિહ્ન, શાલ અને બુકેથી સન્માન આપણા મંડળના ઇન્ચાર્જ ભાઈ શ્રી મુલુભાઈ, એ સિવાયના અગ્રણીઓ, માળિયાના સરપંચ ભાઈ શ્રી જયવી સિસોદિયા, શ્રી રામસિંહભાઈ ડોડિયા, તાલુકા પંચાયતના સરપંચ, જિલ્લાના મહામંત્રી અને મંડળ ઝોન પ્રભારી ભાઈ શ્રી વીડી કડાણી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ભાઈ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા, લક્ષ્મણભાઈ, જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય કિરીટભાઈ પટેલ, આપણા ધારાસભ્ય
શ્રી દિલીપભાઈ પટેલ ઉપસ્થિત થયા એટલે માળિયા ભારતીય જનતા પાર્ટી વતી, આપ સૌ કાર્યકર્તા વતી તેમનું હું શબ્દોથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
બધા મહેમાનોનું એ સ્વાગત કરે તેવી વિનંતી. સાહેબ, વ્યવસ્થા છે, પ્રવેશ દ્વાર છે.
એશિયા ખંડમાં માત્ર સાવજો એ અમારા તાલુકાની નજીક વસવાટ કરે છે. એ
સો ટકા, પણ એના માટે મહેનત પણ એટલી કરવી પડે. આમાં મોટાભાગના સાઠથી સિત્તેર જણાને મેં, સિત્તેર સભ્યો છે ને, એને મેં કીધું, ભાઈ મને તમે પચીસ બનાવી દો, સો બનાવી દો, બસો બનાવી દો. પછી બીકમાં ને બીકમાં દસ પંદર તો બનાવી જ દઈ. એટલે મજાનું છે, એટલે મહેનત કરવી પડે.
ભારત માતા કી. બધા બોલીએ, જોરથી બોલીએ, મુઠ્ઠી મારીને બોલીએ એટલે આપણી સુસ્તી ઉડી જાય, બરોબર ને? ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. માળિયા હાટી અને ચોરવાડ આ બંને મંડળની સદસ્યતા અભિયાનની બેઠકમાં ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમને સમગ્ર રાજ્યમાં પાંચ હજાર જે ધારાસભ્યોએ લક્ષ્યાંક આપ્યો હતો એ પાંચ હજારની જગ્યાએ પાંચ હજાર બસો ને એકાવન સદસ્ય બનાવ્યા છે એવા માન્ય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ. સરસ અભિનંદન. ભારત.
મહાનુભાવોનું
એની આ સદસ્યતા બેઠકમાં ઉપસ્થિત આપણા સંગઠનના પ્રભારી અને આપણા જ મંડળમાં આમ તો અવારનવાર જિલ્લા મંડળોમાં તો આવતા જ હોય.
ની વિગતવાર માહિતી આપવા માટે જે વક્તાઓ આપણને માર્ગદર્શન આપશે વિશેષમાં, તેમને હું આ કાર્યક્રમમાં વધુ આપણા તાલુકામાંથી સદસ્યો બનાવે એવો આપ સૌને અપીલ કરું છું.
માતા કી વંદે વંદે. સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ચોરવાડ શહેર અને માળિયા તાલુકાની મિટિંગમાં ઉપસ્થિત.
માર્ગદર્શન આપવા માટે હું વિનંતી કરીશ આપણા જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી વીડી કડાણી સાહેબને કે વીડી કડાણી સહ ઇન્ચાર્જ, માફ કરજો, લખનભાઈ ભરડા.
સતત લોકોની વચ્ચે દોડતા એવા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કગથિયા તેમજ સદસ્યતા.
છે. અને હું વિનંતી કરીશ આજની બેઠકમાં પ્રસંગોચિત સ્વાગત પ્રવચન કરવા માટે માળિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આજની સદસ્યતા અભિયાનના કાર્યક્રમને કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી વચ્ચે આમ તો જિલ્લા સંગઠનના પ્રભારી આપણા મંડળમાં પહેલી જ વખત પધારતા હોય, અગાઉ પણ એક કાર્યક્રમ નક્કી થયો હતો.
ભાઈ શ્રી બાબુભાઈ મકવાણા પણ હમણાં આવશે. આ મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આપણે બધા મંચસ્થ મહાનુભાવોને કામગીરી સાથે જોડાયેલા મહાનુભાવો માર્ગદર્શન આપશે એ રીતે આપણે સક્રિય તો છીએ, પરંતુ વધુ તીવ્રતાથી આપણે સક્રિય થશું. તો મુખ્યત્વે આજની બેઠકમાં વિશ્વના કોઈ પણ લોકશાહી દેશમાં સૌથી વધુમાં વધુ સભ્યો ધરાવતી રાજકીય પાર્ટી ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના.
આજે પટેલ સમાજ મુકામે જિલ્લા ભાજપ સંગઠનના પ્રભારી અમારા દિલીપભાઈ પટેલ અને જિલ્લાની ટીમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ સાથે અમારી માળિયા તાલુકાની સંગઠન અભિયાન, સદસ્યતા અભિયાન બાબતની બેઠક હતી. એમાં પૂરા તાલુકામાંથી અમારા જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ તથા સર્વ કર્મઠ કાર્યકર્તાઓ હાજર હતા. અને આવનારા દિવસોમાં જે સદસ્યતા અભિયાન પૂરા રાષ્ટ્ર લેવલે હાલે છે અને આ ભાજપ જે વિશ્વની સૌથી મોટી પાર્ટી હતી અને ફરી વખત નવું જ્યારે સંગઠન પર્વની શરૂઆત થઈ ત્યારે વિશ્વના સૌથી વધારે વધારે સભ્યો બનાવવાના નિયમ સાથે, લક્ષ્યાંક સાથે અમે જ્યારે આગળ વધ્યા ત્યારે આ ધારાસભા નેવાસી માંગરોળ અને માળિયા હાટીના તાલુકાને જે લક્ષ્યાંક આપ્યો એ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે થઈને અમારા સર્વ એકનિષ્ઠ કાર્યકર્તા સૌ કામે લાગી ગયા છે. અને આવનારા દિવસોમાં અમારે અમને જે લક્ષ્યાંક આપ્યો છે એ લક્ષ્યાંક અમે પૂર્ણ કરવાના છે, એમાં સર્વે સહભાગી બની અને આવનારા દિવસોમાં કાર્ય કરીએ એવી સર્વે પાસે અપેક્ષા વ્યક્ત જિલ્લા સંગઠને અને પ્રદેશ કક્ષાએથી કરવામાં આવી. એ બાબતની વાત સર્વે સમક્ષ મૂકવામાં આવી. આપણા ધારાસભ્ય શ્રી ભગવતીભાઈ કરગઠિયા જે ગુજરાતમાં ધારાસભ્યનો લક્ષ્યાંક આપવામાં આવ્યો કે પાંચ હજાર સભ્યો બનાવે, એ ધારાસભ્ય એકસો સાઠ ભાજપના હોય એમાંથી જયેશ રાદડિયા પછી બીજા ક્રમે એ સિદ્ધિ પ્રાપ્ત કરી, એને પણ અમે બધાએ સરાહના કરી અને એને સન્માનિત કર્યા. અને આવનારા દિવસોમાં જે તાલુકાનો લક્ષ્યાંક છે, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, એ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે થઈ એ સર્વ દરેક એકનિષ્ઠથી કામ કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.